Good morning. ચાલો નાસ્તો કરવામાં આજે બટર છે, ખારી છે, ચેવડો છે, પૂરી છે, કેટલું બધું છે.
ગાદી બાંધી, ગાદી બાંધી દે. મને મમ્મા મમ્મા બાંધી. આદી નહીં, મમ્મા મમ્મા બાંધી.
આ સેવ છે, બિસ્કિટ પણ છે, પાર્લેજી છે. તો નાસ્તામાં તો આજે ઘણું બધું છે. હવે શું ખાવું?
આ મને બાંધ બાંધ
ચા છે, ચા તો ચા પણ છે અને ઘણો બધી નાસ્તો છે. તો હવે નાસ્તામાં શું કરવાનું છે? સવાર સવારમાં વાગી ગયા છે આઠ ને આઠ વાગે હું નાસ્તો કરવા બેઠો છું. મોડો થઈ ગયો તો પણ મોડું થઈ ગયું છે. તો મિતાનભાઈ ઉઠી ગયા છે.
જે બાપાનું છે.
ચાલો નાસ્તો કરી લઈએ. જય માતાજી. હાલો હાલો નાસ્તો કરવા મિત્રો. આ ડબ્બો ભર્યો છે આખો, જે આમાંય બિસ્કીટ ને બધું છે. ચાલો જો બુવા આવ્યા.
જય માતાજી.
જય માતાજી. આવો, welcome welcome, સ્વાગત છે તમારું.
ક્યાં તાવ આવે?
બુવા આવી ગયા છે.
અહીંયા અહીંયા તાવ,
સારું છે કે હવે? હવે સારું છે.
હાય મિતુ, મિતુ, કેમ છે તમને?
ક્યાં તાવ આવે તો કે અહીંયા આવે. કોણ આવ્યું? કોણ આવ્યું?
મજામાં કે મજામાં?
સારું છે કે?
સારું છે.
કોણ આવ્યું મિત્ર?
કેમ છો?
મજ આવો, welcome welcome, સ્વાગત સ્વાગત સ્વાગત.
બુવા. મારો દીકરો હગી કર દે બુવાનું.
હા, મારો દીકરો, એની તબિયત આજ નથી બરોબર.
Good morning bro.
દીપેશની તબિયત આજ નથી બરોબર.
લે, શું થઈ ગયું?
દુકાન.
ગુડ મોર્નિંગ, જય માતા.
હાય, જય માતાજી, જય માતાજી, મારો દીકરો, જય માતાજી.
મિતુ, શું થયું? મોટા મિતુને શું થયું?
હાય, મામા પાસે આવે, મામા પાસે આવે.
હવારનો યાદ કરે છે એ. સવારનો યાદ કરે છે.
નહીં, હા હા કે હા.
હાય મિતુ, કેમ છે તમને?
સવારનો.
હવે તબિયત સારી છે?
હમણાં જ હમણાં જ કહેતો હતો, હમણાં બે મિનિટ પહેલા, કોણ આવવાનું છે કે આપણા ઘરે?
સારી છે.
હા.
હા, કોણ આવવાનું છે કે આપણા ઘરે? મેં કીધું દિવ્યા બુવા. ચાલો આવી ગયા.
યસ.
ચલો, જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ બધા મિત્રોને. કેમ છો? મજામાં? Good morning. તો આપણે સવાર સવારમાં વહેલા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારે. અને હવે આપણે આજે શું કામ કરવાનું છે એ તમને બતાવું. ઘરમાં શું ચાલી રહ્યું છે. આજે ઘરમાં અમારે મહેમાન આવ્યા છે, તો મહેમાન મોબાઈલમાં પડ્યા છે. આ હમણાં ઉઠીને સીધા મોબાઈલનું જ હોય, કેમ કે આપણે ખબર છે કે મોબાઈલમાં અહીંયા હજી ગોદડા ને ગાદલા ને બધું એમને એમ સોફા ઉપર પડ્યું છે. અને અમારા મહેમાન મોબાઈલમાં મોબાઈલમાં જ હોય, કેમ કે ઉઠે એટલે સીધા મોબાઈલમાં જ હોય ને. અટાણે બધાયને એવું જ થઈ ગયું છે, ઉઠે એટલે સીધા મોબાઈલમાં જ હોય. ને અમારે અંદર મિતાનભાઈ રમે છે અને અહીંયા રસોડામાં તૈયારી ચાલુ છે, જમવાની ચાલુ છે અત્યારે. અને અહીંયા તો આજે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એકદમ. અને આજે છે ગુરુવાર અને બહાર એકદમ વરસાદનું વાતાવરણ છે, એમ લાગે લગભગ આજે વરસાદ આવશે જ, કેમ કે આમ બહાર એકદમ વાદળા ને એવું થઈ ગયું છે અને વરસાદનું વાતાવરણ છે.
હમણાં તડક્યો. હમ. એ માં રોડે તેડી લો, તેડી લો બાબુ ને તેડી લો.
હવા પણ એવો એવી આવે છે, ઠંડી ઠંડી હવા. કંઈ નક્કી નહીં, કદાચ વરસાદ આવે તો આવે, એવી રીતે વાતાવરણ થઈ ગયું છે બહાર.
લોલે બાબુ. હા, તેડ લો ને બાબુ, લોલે છે જો.
અને આપણે વહેલા વહેલા ઉઠી ગયા અને મિતાનભાઈ અમારે રમે છે, છોકરા લોકો ઓફિસમાં ગયા છે અને મિતાનજીના દાદી સાથે રમે છે અહીંયા બેડરૂમમાં.
તેડ લો.
આ મિતાનભાઈનું ઘોડિયું છે અને હમણાં જ ઉઠ્યા છે બધા, પથારા એમને એમ પડ્યા છે.
મારું બાબુ છે. હા, એ પાછું ઘા કરી દીધું.
તો અહીંયા પણ એમને એમ જ બધું પડ્યું છે.
માં મારે મરાયલી બાબુ.
રસોડામાં ખાલી વોશિંગ મશીન એનું કામ કરતું લાગે છે, બાકી બધા તો કામ એ પણ કપડાં ધોવાનું કામ ચાલુ છે વોશિંગ મશીનનું. ને રસોડામાં એમને એમ બધું પડ્યું છે.
મારું કાન
જમવાનું તો બધા આ કુકરમાં ભાત છે, શાક છે, એવું બધું કંઈક બને છે.
બોલતો બી શું કે ગુડ મોર્નિંગ મુંબઈ.
અને આવી રીતે કંઈક છે આપણું.
દાદાને દાદાને ફોનમાં કોઈ જાય
અમારે અહીંયા બાથરૂમ ટોયલેટ છે.
Good morning Mumbai.
અને દિવ્યાબેન ગયા છે ઓફિસ, એના ઘરવાળા મોબાઈલમાં અહીંયા ચાર્જિંગમાં લગાડીને ચાલુ છે, કેમ કે સવારમાં ઉઠે એટલે બીજું કંઈ કામ ન હોય, બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. પથારા જ એમને પડ્યા છે અહીંયા, ગાદલા ને ગોદડા ને સોફા ઉપર પડ્યા છે. ને હું જોતો તો ટીવી, તો આપણે ટીવીને સ્ટોપ કરીને ઘડીક બ્લોગ ઉતારી લઈએ. માતાજીની અંદર ધૂપ દીવા થઈ ગયા છે અત્યારમાં, સવારમાં વહેલા વહેલા દીવાબત્તી કરી નાખી છે બસ, અને બીજું કાંઈ નહીં, બધું મજામાં જ છે. ચાલો આગળ હવે બપોરના બતાવું. આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે, તો આજે આખા દિવસનું રેગ્યુલર છે જે છે એ હું બતાવીશ. તો ચાલો મળીએ આગળ. મિતુભાઈ,
એ છે મારા પાસે.
શું બને છે નાસ્તામાં અત્યારે?
એ કે પૌવા બને છે. મારામાં વહી ગયું. હા,
મિતુભાઈ,
જો હાય કર, હાય કર દાદાને હાય કર.
નાસ્તામાં શું બને છે? કેટલા વાગ્યા છે?
પૌવા કે પૌવા.
સાડા છ વાગીને ગયા. નાસ્તો બને છે આપણે ઘરે. ફોન વગડે છે. આ શું બનાવો છો? પૌવા. ઓકે, તો સાંજનો નાસ્તો છે પૌવામાં. અત્યારે વાગ્યા છે સાડા છ અને મિતાનભાઈ બુબા પાસે રમે છે. મિતાનભાઈ
શું કે દાદા કે શું કયો?
બુબા પાસે રમે છે મિતાનભાઈ. ને અમારે આરતી બનાવે છે પૌવા.
Thank you. બસ બસ ફિનિશ.
પૌવાનો નાસ્તો કરે છે. શિંગદાણા શેકીને રાખ્યા છે પૌવા માટે.
છે.
ચા પણ બની ગયો લાગે છે.
યસ, ચાય ગરમ is ready.
બની ગયો ને? વાહ, Very nice, good. તો પૌવા બની ગયા છે અને બનાવે છે. અમારે બધું મસાલો બસાલો નાખીને એકદમ તડકાટક. હા, બહુ મસ્ત પૌવા બનવા જોઈએ, મજા આવે ખાવાની.
કોથમીર નથી.
હાલે, એમાં વાંધો ને, કોથમબીર હોય નહીં તો હાલે.
યસ.
પ્લાસ્ટિકની કોથમબીર ના મળે? પ્લાસ્ટિકની એ રખાય ઘરમાં, પ્લાસ્ટિકની કોથમબીર હોય ને તો ઢાંકી દેવાની, પછી કાટ કાઢતા જાય બધા, ખાતા જાય ને કાઢતા જાય.
પછી
ખાલી દેખાડવાની જ હોય ને કોથમબીર.
દેખાડે ટેસ્ટ આવે.
એનો ટેસ્ટ ન આવે કઈ, મને તો કઈ ન આવે.
અમને આવે.
આવે. હાલો, તો પૌવા બની રહ્યા છે અત્યારે. ચલો, બહાર જોઈએ ક્યાં બહાર ને હું અમારે કિચનમાં તો પૌવાનું નાસ્તાનું કામ ચાલુ છે. બહારને જોઈએ શું કામ ચાલુ છે ત્યાં, લોકો છોકરા શું કરે છે. હાલો, નાસ્તો કરવા મિતાનભાઈ, પૌવા બની ગયા છે. હાલો, નાસ્તો બધાને આપે છે, ચા ને પૌવા ને વાહ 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 વાહ, મસ્ત. હાલો, બધાની ડીશમાં આવી ગયા છે પૌવા.
પછી મમ્માને
મિતાન, પૌવા કોને ખાવા?
એને ગાય તો ગાય જ જોવી.
હા, તો એને ગાય બતાડ દે.
આખો દિવસ કોથમીર નથી.
નાસ્તો થઈ ગયો છે રેડી, પૌવા એકદમ મસ્ત નાસ્તા નાટન ચા સાથે. હાલો, હવે નાસ્તો કરી લઈએ આપણે.
ચા દે દે.
સા છ વાગ્યાનો મસ્ત નાસ્તો કરીએ છીએ. ચાલો ચાલો, જલ્દી નાસ્તો કરી લ્યો.